બોલો સાહેબ, કેમ પધાર્યા છો?
બસ.
શેના માટે આવ્યા છો?
તમે કયા પક્ષથી છો?
તમે આવ્યા છો શેના માટે અને કોણ છો? તમારું I card આપો.
હા, ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ.
બાવ, I card બતાવો તમારું.
I card લઈ લે ગાડીમાંથી.
ના, તો ગાડી લેતા આવો પહેલાં અને બોલો શું હતું?
અરે, સરકારી ગાડી નહીં, I કાર્ડ ગાડીમાં છે, તમને આપી દઈએ.
હા હા, વાંધો નહીં. અને શું હતું બોલો.
બરાબર. હા, રહ્યું, બરોબર ને?
એટલે મારે શું છે, કોર્ટ કેસમાં આગળ વધારવું હોય ને તો.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
શું નામ તમારું?
ડીબી કુમાવત.
હા, ડીબી કુમાવત. બોલો ભાઈ.
બરાબર.
હમ. શું હતું?
હા, એક મિનિટ, હું લિસ્ટ જોઈ લઉં.
હમ.
ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે તમારે આવવાનું છે, બરાબર? બીજું છે કે?
ના, પણ એ તમારે એના માટે થઈને મારા માટે પેલું જોઈએ તમારે.
હા, એ બધું મળી જશે આપને.
હા, લાવો, વોરંટ જોઈએ તમારું. હા હા, અહીંયા જ લાવો ને, પણ અહીંયા જ લાવો વોરંટ.
બરાબર, એ બધું તમને મળી જશે, એ જે બી છે એ. બરાબર, જે બી જોઈતું હોય ને એ બધું મળી જશે.
વોરંટ લાવો તમે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે અને નિકોલમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ 1.5 કિલોમીટરનો એમનો રોડ શો પણ થવાનો છે. પણ પ્રધાનમંત્રી ગુજરાતમાં આવે, એમને અમદાવાદમાં કાર્યક્રમ કરે એની પહેલાં કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓને પોલીસ દ્વારા નજરકેદ કરી દેવામાં આવ્યા છે. આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા કરવામાં આવવાનો હતો, એટલે કાર્યક્રમની જાણ થતાં જ પોલીસે લોકોની અટકાયત કરી દીધી છે, એમને નજરકેદ કરીને રાખ્યા છે. મોટાભાગે પૂર્વ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ છે. ત્યાંના સ્થાનિકો રસ્તાથી લઈને ગટરના પાણી અને વરસાદ પછી ત્યાં જે સ્થિતિ થાય છે એના માટે ઘણી બધી વાર કમ્પ્લેન કરે છે, પણ કોઈ સાંભળતું નથી. પ્રધાનમંત્રી આવવાના છે એટલે નિકોલના રસ્તા એકદમ ચકાચક કરી દેવામાં આવ્યા છે, ત્યાં રંગ રોગાન થઈ ગયા છે. અને અમે જ્યારે ત્યાં ગ્રાઉન્ડ પર ગયા ત્યારે પણ સ્થાનિકોનું એવું કહેવું હતું કે બેન, પ્રધાનમંત્રી દર 6 મહિને આવવા જોઈએ તો અમારા કામ તો થતા રહે. બસ આ જ રજૂઆતો સાથે ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે કોંગ્રેસના એ બધા જ ભેગા થવાના હતા રજૂઆત કરવા માટે. પહેલાં જ એમને ડિટેન કરી દેવામાં આવ્યા છે. હેમાંગ રાવલથી લઈને અધ્યક્ષ સોનલબેન અને બધાને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. કેટલા લોકોને ડિટેન કર્યા છે, શું કારણ છે, એ વિષય પર માહિતી મેળવવા માટે અમે મનીષભાઈ દોશીને ફોન કર્યો હતો. મનીષભાઈએ જે કહ્યું એ વિસ્તારથી સાંભળો. મનીષભાઈ, સમાચાર મળ્યા છે કે આજે પીએમનો કાર્યક્રમ છે અને કાર્યક્રમ પહેલા આજે કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા છે. કેટલા કાર્યકર્તાઓને ડિટેન કર્યા છે, ક્યાં લઈ ગયા છે?
લાંબા સમયથી ગુજરાતમાં ભ્રષ્ટ ભાજપના શાસનના કારણે પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરે છે. છેલ્લા વરસાદમાં 1-1.5 ઇંચ, 2 ઇંચ વરસાદની અંદર ઠેર ઠેર ખાડા, ઠેર ઠેર પાણી ભરાય, લોકોના મોત થાય શહેરી નાગરિક, તો પણ ભ્રષ્ટાચારી ભાજપના શાસકો અહંકારમાં એટલા ડૂબેલા કોઈની વાત સાંભળતા નથી. પ્રજાનો ભારોભાર આક્રોશને પારખીને જયારે પ્રધાનમંત્રી શ્રી આવી રહ્યા છે ત્યારે ઈચ્છી રહ્યા છે. લાંબા સમયથી રજૂઆત એના કોઈ ધારાસભ્ય કે ચૂંટાયેલા પ્રતિનિધિ સાંભળતા નહોતા, પણ પ્રધાનમંત્રી આવવાના એટલે અહીંયા નિકોલ ને એ બધાના રસ્તા રાતોરાત સરસ કરવામાં. પ્રજાનો આક્રોશ છે કે અમે ટેક્સ ભરી છીએ, અમને કેમ સુવિધા નથી આપવામાં, અગવડો કેમ આપે? ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાના પ્રશ્નને લઈને પ્રજાને સાથે રાખીને અમે માગણી કરવાના હતા અને એ બાબતે અમે લોકતાંત્રિક રીતે લોકોની વચ્ચે જઈ અને એ વાત લઈને અમે મળવાના હતા. પ્રધાનમંત્રી શ્રી આવે એની પહેલા જે રીતે ડરી ગયેલી ભાજપા અને એમની પોલ ન ખુલી જાય એટલા માટે ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ તંત્ર દ્વારા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે, નજરકેદ કરવામાં આવી છે. અમારા શહેર કોંગ્રેસના અધ્યક્ષ સન્માન્ય સોનલબેન પટેલને સવારથી એમના ઘરેથી, નિવાસસ્થાનેથી ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ દ્વારા લઈ જવામાં આવી છે. અમારા અમદાવાદ શહેરના ઉપપ્રમુખ અમિત નાયક વાડજ વિસ્તારના છે, એમની પણ અટકાયત કરવામાં આવી, એમને નવરંગપુરા પોલીસ સ્ટેશન અત્યારે બેસાડી દેવામાં આવ્યા છે. વાસણા વિસ્તારમાં રહેતા અને અમારા કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ અને ઈશનપુર બાજુ રહેતા અમારા પ્રદેશના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાની પણ ઘરેથી નજરકેદની જેમ રાખવામાં અને પોલીસે એમની સવારથી અટકાયત કરી રાખી છે. અનેક વિસ્તારમાંથી, વસ્ત્રાલ, ઠેર ઠેર જગ્યાએથી, ઠક્કરબાપા નગર, પૂર્વ વિસ્તારમાંથી અનેક જગ્યાએથી અમારા કાર્યકર્તાઓની અટકાયત અને પોલીસે એમને દમદાટી મારી જે પ્રવૃત્તિ કરી રહી છે. મને એમ લાગે છે કે ભાજપાને સત્ય હકીકત ખબર પડી ગઈ છે. ખરેખર એમનામાં હિંમત હોય તો એમને પ્રજાની વાત સાંભળવી જોઈએ. પ્રધાનમંત્રી તો પોતાની જાતને જનનાયક કહે છે, તો એમને પોતે એ રીતે હોય તો ગુજરાતના લોકોની વાત કેમ નથી સાંભળવામાં આવતી? ભાજપાના ગુજરાતના નેતાઓને એની શું પોલ ખુલી જવાની છે? આ બધી બાબતને લઈ કોંગ્રેસ લોકો વચ્ચે જશે. અમે તમામ પાસાઓને લઈને અમે પોલીસ, અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય અમિતભાઈ ચાવડાએ પણ આ બાબતની ગંભીરતાથી લીધી છે અને થોડા સમયની અંદર ઠેર ઠેર જે જગ્યાએ કોંગ્રેસના કાર્યકરોને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવે છે, અટકાયત કરવામાં આવે, નજરકેદ કરવામાં આવે છે, એની બાબતે ગંભીરતાથી અમે આગામી દિવસોની અંદર
પોલીસે અટકાયતનું કારણ શું આપ્યું છે?
માત્ર ને માત્ર સરકારના ઈશારે પોલીસ ગેરકાયદેસર રીતે આ કામ કરી રહી છે. ખરેખર પોલીસે કામ કરવાનું છે દારૂના અડ્ડા બંધ કરવાનું, પોલીસે કામ કરવાનું છે જુગારના અડ્ડા બંધ કરવાનું, પોલીસે કામ કરવાનું છે બેન દીકરીઓને સલામતી આપવાનું, પોલીસે કામ કરવાનું છે અસામાજિક તત્વોને કાબુમાં રાખવાનું. એ કામમાં પોલીસ નિષ્ફળ રહી છે. આપણે કાયદો વ્યવસ્થા સ્થિતિ જોઈ છે, ખુલ્લેઆમ હત્યા છેલ્લા 2 દિવસની અંદર બબ્બે હત્યા ખુલ્લેઆમ થઈ છે. એટલે લોકોને સુરક્ષા આપવાને બદલે ભાજપાના ઈશારે કોંગ્રેસના કાર્યકરોને પીડિત કરવાની જે પ્રવૃત્તિ ચાલે છે એમાં ભાજપાના નેતાઓ ગમે તે માને પણ લોકોનો આક્રોશ બારોબાર છે. આજે વસ્ત્રાલ, નિકોલ, બાપુનગર, ઈસનપુર, ઠક્કરનગર, જશોદાનગર ચોકડી સહિત સમગ્ર શહેર અને સમગ્ર ગુજરાતમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલા રસ્તાઓ રાતોરાત ધોવાઈ જાય. ક્યાં ભાઈ ભ્રષ્ટાચારના 6 મહિના બનેલા આખે આખા હાઈવે ધોવાઈ જાય. ક્યાં ગયા એ પૈસા બધા કમલમમાં બધા? એક પણ કમલમને નુકસાન નથી થયું, પણ તમે જો બધા રસ્તા ધોવાઈ ગયા છે. આ દેખાય છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનની સામે પ્રજાનો આક્રોશ છે અને પ્રજાના આક્રોશને ખાળવા માટે કોંગ્રેસના કાર્યકરોને ખોટી રીતે નજરકેદને અટકાયત કરવામાં આવી રહ્યા છે.
Okay, thank you so much મનીષભાઈ. પ્રધાનમંત્રી આવે એની પહેલા કોંગ્રેસના નેતાઓને નજરકેદ કરવા એ રાજકીય રીતના પણ એને બહુ જ અલગ રીતના જોવામાં આવી રહ્યું છે. અત્યારે તો બધા જ નેતાઓ નજરકેદ છે, આગળ જતા એમને જો છોડવામાં આવે છે, કાર્યક્રમ પહેલા જો છોડે છે તો પછી વિરોધ પ્રદર્શન થાય છે કે કેમ, પીએમના કાર્યક્રમ પહેલા શું નવાજૂની થાય છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે એમાં તમે જોઈન થઈ શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.